તો સ્વાગત છે તમારા બધાનું અમારી YouTube channel Bariya family vlog 02માં. અને જો અત્યારે આવી ગયા છે અમે રાસપરી અને સાથે લઈ લીધી છે પેપ્સી. અને આપણી સાથે છે જો આ બાજુ પુરુષટુ, ભૂમિ આંગા ચાટે છે. અહીંયા ભાર્ગવ અને મીત સાફ કરી રહ્યો છે ગાડી. મસ્ત સાફ કરજે ભાઈ. કઈ ખરા દેખાતો નહીં આવી રહ્યો. કેવું છે મીતભાઈ તમને?
અહીં બેહવામાં તો જીગર જોઈએ, જીગર. તમારું ના હોય. બહાર કરજો. પડી અંદર. આવી ગયો પણ ખબર નહીં હવે ફોન કરશો તો જતી.
ડીજે મારું એ એ ડીજે મારું.
અને આપણી સાથે ગાડીમાં આવી ગયા છે જુઓ.
ડીજે મારું એ એ નાચ.
પૃષ્ટિ, ભૂમિ, આપા મીત. ગાડી સાફ થાય છે એમાં અમે બધા બેસી ગયા છે.
અરે પેપ્સી કઈ?
પૃષ્ટિ.
ચલો ટેપ પકડો, ટેપ.
લઉં પેપ્સી લઈ જાય તો.
કઈ છે? મેં જે
અને અહીંયા હરગાવાનું કામ ચાલે છે, સાથે સાથે પવન નાખવાનું, જેથી આગ વધારે લાગે. અમારા ઘરના લોકોને બધા ધંધો દે છે હરગાવાનો. પૃષ્ટિ પેપ્સી ખાય છે આ બાજુ.
બસની એક તો ખાઈ ગઈ.
હા, અને બીજી ચૂહે છે જુઓ, મસ્ત ઠંડુ ઠંડુ.
થઈ જશે યાર. તો પાછળ બેસે પાછળ.
અને જો ગાડીમાં આ એલસીડી તૂટી ગઈ છે. એલસીડી હતી અહીંયા આગળ, મસ્ત મજાનું બેઠા બેઠા ટીવી જોવાય એવું હતું, પણ તૂટી નવરું.
મેંદાજી પિક્ચર જોતા હતા આમાં, રાવડી રાઠોડ.
કયું પિક્ચર? આમાં અમે બી ટીમલી જોતેલા. બહુ મસ્ત ગાડી હતી આ તો, એકદમ ચકાચક. પણ છે ને આ ગાડીના લોકો કાળજી ના લીધી ને બધું કટારું ફટારું કરી નાખ્યું. અને જો ગાડી પર બે જાંબુડા પડ્યા છે, એક આ, એક આ અને એક પેલો. ગાડી જાંબુડા નીચે ઊભી કરેલી એટલે ગાડી પર જાંબુડા પડ્યા છે. અને જો આ બાજુ ભાર્ગવ, પેપા ભૂમિ, જો જાંબુડાના ડાઘા.
આ બાજુ પણ બધે મોબાઈલ મોબાઈલ જોવાનું કામ ચાલે છે બધે. આ ભાઈ, આ બરોબર સાફ કરી નાખાય, ચમકવી જોઈએ ગાડી.
ઉપર સાફ કરવું છે?
ઉપર કરવાનું ને તો.
ચલો.
જો આ જાંબુડું, જો આ જાંબુડું કેવું છે.
મેં કરીએ ઉપર.
આ જાંબુડું સારું હોય ને તો આપણે ખાવાનું છે આ જાંબુડું.
મેં ચડું મમ્મી ઉપર?
જોઈ લઉં એક વખત કેવું છે. ઈયરો વાળું નહીં ને?
આ સોરી સાંભળી, ઉપર સાફ કરવાના એટલે ચડી જ જાય. અલે અલી, મેં એક હાથ પર, એક હાથના સહારા પર જાઉં.
સારું હા.
બિચારા મારા પુરુષ દીદી નીચે બેસી રહી છે.
અને આ કરી દીધી ગાડી સાફ.
બહુ મસ્ત છે, મીઠું છે.
આ નીચે, હજુ નીચે બાકી છે.
ભૂમિ હાલ.
એકદમ ટેસ્ટી જાંબુડું લાગ્યું, મસ્ત, વાહ. અને ભૂમિ જુઓ કઈ ચડી ગઈ.
પુરો, એ પુરો, શું કરે છે?
બધી જોરદાર લાગ્યું લા જાંબુડું.
એ પુરુ, એ પુરુ, એ પુરુ.
અહીંયા ગધેડે ગવાય છે જાંબુડા.
એ પુરુ નહીં.
આ ગંદુ છે ઉપર.
હા બેટા.
કઈ નહીં થયેલા.
આવું છે ઉપર? ચાલ, ઊભી રહે.
ગંદુ છે.
એના ઉપર બેહાડ દો.
ડાઘા પડશે ભૂમિ નીચે જોડી.
સૃષ્ટિની પેપ્સી લઈ અને હી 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 કરે છે. પેલું માંગ બેટા, લાઈ આવું કહી દે, આપી દે. કેટલી લૂચી છોકરી યાર.
બસ ડ્રાઇવિંગ સીટ પર બેસ.
અરે નો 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 નો, ऐसे नहीं खाते हैं.
બેસ ને તું.
એ પટાઈ પટાઈને ખાઈ, પટાઈ પટાઈને ખાઈ લે બેટા તારી પેપ્સી. માં લઈ લે, આવડે છે મને એમ કહી દે. આવડે છે એવું કહી દે.
नो नो बेबी, ऐसे नहीं खाते हैं, ऐसे खाते हैं, देखो.
હા બેટા, હા.
खाते हैं ऐसे.
પટાવે તને, જા બીજી લઈ આવી. અને પુલું ચડી ગઈ છે ગાડી ઉપર. ઓહો ઓહો ઓહો, હજુ એવું પટાઈને ખાઈને નાખી દીધી.
ચલ તને લપસા ચલાતી.
ઓ, તું પકડજે, પાડીશ તું.
અને યાર ગોવા પાડી દીધા. બાકી
મજા આવે પૃષ્ટિને. અને અહીંયા જો પાર્લેજી બિસ્કિટ ખવાઈ રહ્યા છે અહીંયા આગળ. જો પાણીમાં બોરી બોરીને. અને પૂલું એ તો પાણીમાં જ નાખી દીધો છે, અગરી ગયો બધો પાણીમાં.
કઈ જોતાઈ પાણીમાં દેખાય.
આ કમ્પ્લીટ આવશે.
આમ તો હું દેખાય છે આંખો તો બટાકા.
હા.
અને અહીંયા એવું દેખાતું.
હા, પાણા પર ને?
પાણા પર નહીં, આ થળિયા પર, આ ઝાડ છે ને.
હા, થળિયા પર કોણતા? મને એવું કે પાણા પર.
એને તૈયાર ખાલી ને એમ કરીને આમાં હાથ એમ ગહેરી ના તો જા.
તો ના બા.
ટ્રાય કરી દો જા. બહુ ખંજવાળ આવે.
પછી આમ જ કરો.
બહુ ખંજવાળ આવે. ડેન્જર.
અને અહીંયા ભૂમિ ગાડી સાફ કરે છે ઉપર ચડીને, અને પેલી બાજુ મીતુ.
તમારો ધંધો સારો છે.
સરસ, thank you, thank you ભાઈ, thank you. <laughs> તારીફ કરવા બદલ thank you. Savita બા અને મમ્મી ભાજી વીને છે. જો, આ બધી ભાજી છે ખાતર વગરની.
મેં પાવા બેહવા પણ તે દોરિયો જ ખોલતે દીધા.
જોયું ને મેં, આ બધું દોરે ફૂલેલી છે ને.
હે, એ અને બીજો હમણાં ફોડ્યો.
એવું કઈ, ચલો મેં જોઈ આવું. અને આ જો, આ મોડાની જે ડોળી હોય ને એની અંદરથી આ ફોલે ને એટલે આવું નીકળ્યા. આ જો, હવે આનો શું ઉપયોગ થાય ને, આપણે આને સુકાવાની અને સૂકવી અને પછી વેચવાની. જુઓ, હા, એમાં આ સવિતા દાદીનું ઘર જુઓ.
Savita Dadi is home.
જો, આવી હોય આ દોડીના છોડા, જુઓ, અને આનીમાંથી આવી દોડી નીકળે, જુઓ. હા, અને આને સુકાવાની, જો આ બહાર સુકાવા માટે જ મૂકેલી છે. આ દેખાય છે ને, સૂકવેલી છે. હવે આને સૂકવીને શું કરવાનું એ આપણે સવિતા દાદીને પૂછીએ. ચલો. સવિતા દાદી, શું કરવાનું દોડીઓ સૂકવીને?
વેચવા જવાનું.
હા, એને એમાં શું બને?
એનું હોત દોર્યું કાઢે.
તેલ, તેલ.
હે, અને પછી સાબુ બને.
એવું?
હે.
બરાબર.
બધું બને એનું.
અચ્છા.
એટલે દોર્યો ને.
બરાબર.
હા.
અને અહીંયા આગળ ભરાઈ રહી છે માટી ઘરે લઈ જવા માટે.
હવે અહીંયા નાખવાની છે.
અને જો, પૃષ્ઠું નાખે છે માટી, કાળી માટી. અને આ બાજુ પાયો લઈ લીધો છે.
આ બેટ લઈને જાઓ તમે ખેતર.
બેટ નહીં, આ પાયો છે. આ પાયો લઈને ગયેલા.
ખેતરમાં ગયા હતા.
ખેતરમાં મજા પડે ને, આખું પીચ જેવું થઈ ગયું છે. મસ્ત રમાઈ, મજા પડે એવું. દડી લઈ જવાની, દડીથી બહુ મસ્ત રમાય.
6 વાગે.
સિક્સ મસ્ત જાય.
મેં છે ને તૈયાર આનથી નથી જતું, લાકડું ઉઠાઈ લીધેલું ફટ.
એ તું એવું.